ઓમાં હોભળજે હોભળજે મારી માધુરી બોલો ન બાપા. જો મારા ચેહરની વાત કરવા જૂતો લ્યા, ઓના મુઢે ઠાઠી જોડો પહેર્યો, kamboi પગ ફેરો આદર્યો, મારી ખમ્મા બાપાની ઝેણી ઝેણી આદરેલી દેવી બોલો ના. દશા ના કરાઈ દુશ્મન કરી જાય, અરર વેળા ના કરી જાય વેરી કરી જાય. તો કોઈના દરબારો હોભળો ન લ્યા, પાળવા હોય તો પોપટ પળાય, કાગડા કોઈ દી પળાય ની લ્યા. પૂજવી હોય તો ઓલા જેવી દેવીઓ પૂજાય, અરર વડલાનો ભૂતડો પૂજાય ની લ્યા. પીવું હોય તો હારા ઘરનું પાણી પીવાય, પરભવના વેરીઓ કોઈનું લોહી ના પીવાયમાં. અશોક ભળો, આ તો મોમાની માતાએ વેળા લાઈ છે. નક કબોયના ખૂણામાં બેહીને આપણે વાતું મોડતા તઈ દુનિયાના નજરમાં હતી બાપા. ઓમાં હોભળલ, તન ભાળીને અમે રાજી, અમન ભાળીને તું રાજી. એ રોમ પ્રભુ મારા, મારા, એ રોમ પ્રભુ મારા.
સુખદેવ બાવળિયા, હે ભોમસિંહ મંત્રી ભવનસિંહ, હે મારી નથી વાત એક મોડેઠું kamboi રહેનારી ચેહર સધી આવી લે. એ સુખદેવ, મારા ચેહરના ભગવાન ખૂબ મજા બોલી નાયભાઈ લાખાજી. એ ભોમસિંહ, આ દીવાનો રોમ હાજર છે. એ ખૂબ મજા બનશે તમારા પરિવારમાં. આજની વેળાએ હું મેઠી વખડીની ચેહરાઈ. એ સુખદેવ, મજા બોલું મજા ના કરું મારું નામ ચેહર. એ હું તો વર્તાની દેવી છું લાખા, હું મામા ભણ્યાનું દેરું છું. એ ગોમા ગોમાના મહેમાનો, મારા ચેહરભાઈના ભગવાન મજા બોલી આજની વેળાએ. તે મંત્રી ભૂમસિંહ, આ વાપરાનું પરમાણા દીવાનો રોમ રાખશે અને બીજી હું ખુમાની ચેહર રાખું છે. તે આ દીવાની શરત રાખજો, જેવો ભાવ લઈને બેઠા છો એવો ભાવ રાખજો, કોઈ દડો દીવો ચોક્કસ નહીં આવે. તે સુખદેવ વગાડ હું ચેહર.
દગાડી દુનિયા દેવની સુખમાં નથી ચાલતું યમના ચહેરાની વગર. દગાડી દુનિયા દેવની સુખમાં નથી ચાલતું યમના ચહેરાની વગર. એ મારી પેઢીની કુળની માતા રે ઢો નહીં મેલે, મોમાની ચેહર કોઈ દી રે ઢો નહીં મેલે. સેવા એવી કરી છે કોઈ દી પાહુ નહીં મેલે. એ તો સેવા એવી કરી છે કોઈ દી પાહુ નહીં મેલે. વાહ.
એ ભાઈ ખૂબ મજા. ગમે ગમેથી આયેલા મુખામ એમનું મારા ચેહરભાઈના રોમ ખૂબ મજા બોલી, આ દીવાનો રોમ મજા બોલે ભાઈ. એ સુખદેવ, કળ કુવાસી મજા, ગોણે પિયાવે મજા. એ ભૂમસિંહ આનંદ સેન સદાયના માટે તમારા પરિવારમાં આનંદ રહેશે. હું કુમાની ચહેર કહેતી લો ભાઈ દ્વાર.